પ્રશ્ન નંબર એક કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે એક ઘેટા દી ગાય સી ભેંસ દી બકરી સાચો જવાબ છે દિ બકરી પ્રશ્ન નંબર બે ताजमहल भारत कया शहर में आवेलो छे? ए शिमला बी आगरा सी जयपुर दी अजमेर साचो जवाब छे डी आगरा प्रश्न नंबर त्रण क्या झाड़ नीचे सूआी व्यक्ति मरी जाए छे? એ પીપળો બી લીમડો સી નીલગીડી દી બોરડી સાચો જવાબ છે બી લીમડો પ્રશ્ન નંબર ચાર કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત જ દૂર કરે છે એ તામલી બી સફરજન સી સફરજન બી કેળા સાચો જવાબ છે એ આમલી પ્રશ્ન નંબર પર દરરોજ ઈડા ખાવાથી શું ઝડપથી વૃદ્ધિ પામે છે એ ઊંચાઈ બી તાકાત સી મગજ યાદશક્તિ સાચો જવાબ છે ડી તાકાત પ્રશ્ન નંબર છ મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું હતું એ એક્યાસી કિલોગ્રામ બી પિચ્યાસી કિલોગ્રામ સી નેવું કિલોગ્રામ दी सौ किलोग्राम साचो जवाब छे। ए एक्यासी किलोग्राम प्रश्न नंबर सात नरेंद्र मोदी वड़ा बनया पेहेला ए क्या राज्य मुख्यमंत्री ए मध्य प्रदेश बी गुजरात सी दिल्ली ઉત્તર પ્રદેશ જવાબ છે બી ગુજરાત પ્રશ્ન નંબર આઠ બાબરની ઈચ્છા મુજબ તેના શરીરને ક્યાં દફનાવ્યું હતું એ કાબુલમાં બી આગ્રામાં સી દિલ્હીમાં દી ઝાંસીમાં સાચો જવાબ છે એ કાબુલમાં પ્રશ્ન નંબર નવ ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું એ લીમડો બી પીપલ સી બોર્ડી બી નીલગિરી સાચો જવાબ છે બી પીપલ પ્રશ્ન નંબર દસ લિપસ્ટિકમાં કયા પ્રાણીનું લોહી ભેળવવામાં આવે છે એ ગાય બી બકરી સી ભૂંડ બી નીલ ગાય સાચો જવાબ છે સી ભૂંડ પ્રશ્ન નંબર અગિયાર ભારતનું સ્વર્ગ કયું કહેવાય છે એ મુંબઈ બી ગોવા સી કાશ્મીરને દી આંધ્રપ્રદેશ સાચો જવાબ છે સી કાશ્મીરને પ્રશ્ન નંબર બાર કઈ નદી પોતાનો માર્ગ બદલવા માટે પ્રખ્યાત છે એ ગંગા નદી બી તાપતી નદી સી કોસી નદી ડી યમુના નદી સાચો જવાબ છે સી કોસી નદી પ્રશ્ન નંબર તે कया वैज्ञानिके सौ प्रथम कहू के पृथ्वी गोल आमनाग बी न्यूटन सी एरिस्टोटल दी अकबर साचो जवाब छे सी एरिस्टोटल प्रश्न नंबर चौदह पानी पीधा बिना मानवी કેટલો સમય જીવી શકે છે A 1-2 દિવસ B 5 દિવસ સુધી C 7 દિવસ સુધી D 9 દિવસ સુધી સાચો જવાબ છે C 7 દિવસ સુધી પ્રશ્ન નંબર 15 કયો દેશ સૌથી વધુ પાલકનું ઉત્પાદન કરે છે એ ભારતમાં બી ચીનમાં સી જાપાન ડી દુબઈમાં સાચો જવાબ છે બી ચીનમાં પ્રશ્ન નંબર સોળ કાચી કેરી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે એ ડાયાબિટીસની બી થાઇરોઇડની સી એસિડિટીની ડી બ્લડ પ્રેશરની સાચો જવાબ છે દિ બ્લડ પ્રેશરની વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો